જય માતાજી બધે દારાને. આપણે વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આ છે જૂની વાણી ચક્કી. આપણે પહેરવાના છે ચણા.
આપણી દેશી ચક્કી હો. જો જો ચણા દાળ થાય, ઘટે નહીં. અને દેશી ખાવાની બહુ મજા આવે. જો આપણે આ દેશી ચણાની દાળ, આપણી દેશી ઘંટીથી બધા ચણાની દાળ વેલા કરતા હતા. હવે તો ઠીક ઓલી ચક્કી થઈ ગઈ એટલે કદાચ ઓલાથી કરે, પણ દેશી વસ્તુ એ દેશી વસ્તુ. જુઓ, બે ફાડા થતા આવે હો. જોઈ લ્યો. દેશી વસ્તુ તમારે ખાવી હોય તો કહેજો બધાને. તો આપણે અહીંયા ચાલુ જ છે અત્યારે ચક્કી. આ સિઝનમાં અત્યારે જ ચાલુ રહીએ, વૈશાખ મહિનામાં, જેઠ મહિનામાં. કણખર ભરડાઈ ગયા, હવે તો આટલા રહ્યા છે. ટાઈમ ટુ ટાઈમ દાળ થતી આવે હો, અસલ. જોઈ લ્યો, બે બે દાળ. આ ગારો પૂરો થઈ ગયો એટલે હવે આ ગારો પૂરો થાય એટલે એટલું એટલું જ હાલે. બધું ગારો ભરાઈ જાય ને એટલે ઢોરાય. આ ફૂલ ચાલુ થઈ ગઈ રવાતી જો. આમાં હાલેડા ગવાતા આવે જો આમ ચાલુ હોય ને. કાયમની પ્રેક્ટિસ હોય ને તો હાલે, બાકી બધેથી ના હાલે. આનો એન્ટરવ્યુ દેવો પડે. 8-10 દિન ઇન્ટરવ્યુ દે ને તો એ હાલે, નકર હાલે નહીં.
ફૂલ પ્રવાહથી થાય ને એટલે ઉડે બહુ દાણા આમાં. જો ઠેઠ ક્યાં સુધી ઉડ્યા કે નહીં જયદીપભાઈ?
હા.
અમે જયદીપભાઈ બે જ ચાલુ રાખી, બાકી તો હવે દેશી બધે બંધ થઈ ગઈ છે. અમે જયદીપભાઈ છે ને દેશી ચાલુ રાખીએ સિસ્ટમ. ચાલો, જો આ દરાઈ ગઈ બે બે ફાડા, જો આ રહ્યા. દાળ થઈ ગઈ ચણામાંથી દાળ. આપણી દેશી ઘંટીને કમ્પ્લીટ કરી લઈએ. જો આ દેશી ઘંટી થઈ ગઈ કમ્પ્લીટ. હવે આને રાખી દઈએ. હવે આ બધાને ભેગું કરવાનું રહ્યું. હવે આપણે આ ઠામડામાં ભેગું કરીને ભરી લઈએ. હવે ચોખ્ખી કરવાની ખાલી રહેશે એટલે આ પત્ર બધા ઉડી જશે. રેડી કમ્પ્લીટ હાવ જોઈ લ્યો, દાળ થઈ ગઈ. આમ વવલાઈ જાય એટલે દાળ કમ્પ્લીટ. આ પવનનો ચોખ્ખી કરી લઈએ એટલે કમ્પ્લીટ. જો પીળી રેડ જેવી હો. લાડવા ભારી બને આના. ગાંઠિયા બનાવે તો ગાંઠિયા બને. રેડી આપણું. આ દાળ થઈ ગઈ ચોખ્ખી, જોઈ લ્યો. વાવલી નાખીને એટલે હા પીરી રેડ જેવી હો. થઈ ગઈ ને ચોખ્ખી કમ્પ્લીટ.